રાજસ્થાનમાં સગીરાના યૌન શોષણ મામલે આજીવન કેદની સજા ભોગવી રહેલા આસારામને મોડી રાત્રે જોધપુર એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા. આસારામે છાતીમાં દુખાવાની ફરિયાદ કરતા તેમને હોસ્પિટલ લઈ જવાયા હતા. જણાવી દઈએ કે ત્રણ દિવસ અગાઉ પણ આસારામને છાતીમાં દુખાવો થયો હતો, પરંતુ ચેકઅપ કરીને પરત જેલમાં મોકલી દેવાયા હતા. ગુરુવારે મોડી રાત્રે લગભગ એક વાગ્યે આસારામની તબિયત બગડતા જોધપુર એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા. હાલ આઈસીયુમાં રાખવામાં આવ્યા છે. આસારામના મેડિકલ રિપોર્ટ મુજબ તેમના શરીરમાં લોહીની ઉણપ થવા સાથે હિમોગ્લોબિન આઠ પોઈન્ટ સાત ટકા થઈ ગયું છે. જણાવી દઈએ કે એકવીસ માર્ચે રાજસ્થાન હાઈકોર્ટ યૌન ઉત્પીડનના આરોપમાં સજા કાપી રહેલા આસારામને પોલીસ સુરક્ષા હેઠળ જોધપુરની એક ખાનગી આયુર્વેદિક હોસ્પિટલમાં દસ દિવસ સુધી સારવાર કરાવવાની મંજૂરી આપી હતી. મહારાષ્ટ્રના આયુર્વેદના નિષ્ણાંતે તેમની સારવાર કરી હતી. જ્યારે આસારામે મહારાષ્ટ્રના ખાપોલીમાં સારવાર માટે અરજી કરી ત્યારે મહારાષ્ટ્ર પોલીસે સુરક્ષાના કારણોસર સારવારની પરવાનગી આપી ન હતી.